નમસ્કાર મિત્રો મિત્રો જો તમે રસ્તાનો દસ્તાવેજ કરતા હોય ભવિષ્યમાં અથવા તો અત્યારે અથવા તો રસ્તા માટેની અરજી કરતા હોય તો એમાં કઈ કઈ બાબતો લખવી જરૂરી છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. રસ્તાની અરજીમાં ઘણી બધી બાબતો જે છે લખવી જરૂરી છે. સૌપ્રથમ તો આપણે કે ભાઈ ક્યારે કોની પાસેથી રસ્તો લીધો છે, એ એક વ્યક્તિ પાસેથી લીધો હોય તો એક વ્યક્તિનું, બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ, ચાર વ્યક્તિ, તો એ પ્રમાણે જેણે પણ તમને રસ્તો આપેલો છે તો એની જમીન ક્યાં છે, એનો કયો સર્વે નંબર છે, ત્યાર પછી રસ્તાની પહોળાઈ લંબાઈ જે છે તો એ પણ તમારે લખવી જરૂરી છે. તો આવી ઘણી બધી મેટર જે છે કે રસ્તાની અરજીમાં આપણે લખવી જરૂરી છે, જેથી કરીને આવનારા પાંચ પેઢીની જે તમારી આવનારી પાંચ પેઢી છે એને પણ તમારે કોઈ પ્રોબ્લેમ નહીં પડે. બની શકે કે તમે આ વસ્તુ કોઈ ના લખી હોય તો અમુક સમય પછી તમારો પંદર ફૂટનો રસ્તો હોય તો કોઈ દબાણ કરે તો આઠ ફૂટનો રસ્તો થઈ જાય અને તમે કશું કરી પણ ન શકો. એટલા માટે જ્યારે પણ તમે રસ્તાની અરજી કરો તો ત્યારે અમુક મુદ્દાઓ જે છે એ તમારે ટાંકીને રાખવા જરૂરી છે. તો કયા કયા મુદ્દાઓ ટાંકવી ટાંકીને રાખવા જરૂરી છે તમામ માહિતી આપણે સરળ ભાષામાં આપણે સમજીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો મિત્રો, અત્યારે તમારા શેઢા પાડોશી સાથે બહુ સારા સંબંધ હશે, ઘરના ઘર જેવા સંબંધ હશે, પરંતુ બની શકે કે ભાઈ આજીવન એવા ને એવા સંબંધ નથી રહેતા. ક્યારેક ને ક્યારેક તો થોડી મોટી ખટાશ એવી થાય છે. એટલા માટે કરી અને રસ્તા બાબત જે છે એ બિલકુલ પણ બેદરકારી ન રાખવી જોઈએ. આપણે એવું થતું હોય છે અત્યારે કે ભાઈ આ તો બધું ઘર જેવા સંબંધ છે, આ બધી વસ્તુ કરવાની આપણે કોઈ જરૂરિયાત નથી, પરંતુ ક્યારેક ને ક્યારેક પ્રોબ્લેમ થાય, આપણે નહીં તો આપણી પેઢીને ક્યારેક પ્રોબ્લેમ થાય. એટલા માટે રસ્તો તમે ક્યારે પણ લીધો હોય તો તમારે અમુક જે મુદ્દાઓ જે છે એનું એગ્રીમેન્ટ તમારે કરી લેવું જરૂરી છે, બરાબર. હવે તમારામાં એગ્રીમેન્ટ જે છે તો સાદો એગ્રીમેન્ટ પણ કરી શકો છો અને સ્ટેમ્પ ડ્યુટી ભરી અને એ પણ તમે એગ્રીમેન્ટ કરી શકો છો. બે પ્રકારના એગ્રીમેન્ટ તમે કરી શકો છો. તો સાદું એગ્રીમેન્ટ કરો તો ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર તમે બધી વસ્તુ લખાણ કરી શકો છો અને બીજું જે કરશો તો એ આપણે સ્ટેમ્પ ડ્યુટીની કાયદેસર ભરવી પડે. તો એ વિડીયોમાં આપણે આગળ જોશું. તો શું શું માહિતી આપણે સૌપ્રથમ લખવાની છે, બેઝિક માહિતી, એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. તો સૌપ્રથમ તો રસ્તો મેળવનારની વિગત લખવાની છે તમારે કે ભાઈ તમારો જમીન ક્યાં આવી છે, તમારો તાલુકો કયો, તમારું ગામ કયું, તમારો જમીનનો ખાતા નંબર કયો છે, જમીનનો સર્વે નંબર અને ખેતરનું કંઈ નામ રાખ્યું હોય તો તમે ખેતરનું નામ પણ તમારે ઉમેરવાનું છે. તો આટલી વિગત જે છે પહેલા સ્ટેપની અંદર કરવાની છે. ત્યારબાદ જે જમીનથી મુખ્ય રસ્તાથી, મતલબ કે ગામનો ત્યાંથી જે મુખ્ય રસ્તો નીકળતો હોય, મેન ગામનો કોઈ પણ રસ્તો હોય, બરાબર ને, ત્યાંથી જ તમે જમીન તમારા જે કાચો રસ્તો જે છે ખેતરમાં અલગ પડતો હોય છે, તો એ મુખ્ય રસ્તાથી તમારા ખેતર સુધી આવવામાં કયા કયા ખેડૂતોની જમીન વચ્ચે આવેલી છે, કયા કયા ખેડૂતોના સર્વે નંબર આવેલા છે, એ પણ તમે માહિતી જે છે મતલબ કે ઉમેરવાની છે. તો તેમાં કેવી રીતે લખવાનું છે? તેમાં લખવાનું છે કે ભાઈ મુખ્ય રસ્તાથી આથમણી બાજુ અથવા તો ઉગમણી બાજુ જે પણ તમારા દિશામાં તમારું ખેતર હોય તો એ પ્રમાણે લખવાનું છે કે આ બાજુમાં જવા માટે વચ્ચે આવતા આટલા ખેડૂતોના ખેતરો આવે છે, જેના સર્વે નંબર આ છે, તેમાંથી કઈ દિશામાં જવા માટે તમે રસ્તો મેળવો છો એ તમારે ખાસ લખવાનું છે. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આ બધી વસ્તુ તમારે જ્યાં દિશામાં તમારે રસ્તો આવતો હોય મુખ્ય રસ્તાથી એ દિશા તમારે લખવાની છે. અને ખાસ કે રસ્તાની તમારે પહોળાઈ કેટલી છે અને લંબાઈ કેટલી છે, કેટલા મીટર છે, સો મીટરનો છે, બસો મીટરનો રસ્તો છે, અને પહોળાઈ જશે તો પંદર ફૂટ છે, વીસ ફૂટ છે, આ પ્રમાણે તમે પહોળાઈ પણ તમે લખી શકો છો, બરાબર? તો આ બધી વસ્તુ ખાસ લખવાની છે, જેથી કરીને આવનારા સમયની અંદર કોઈ પણ વ્યક્તિ તમારો રસ્તો દબાવી ન શકે. ત્યાર પછી આગળ આવીએ આપણે તો ક્યાંક બની શકે કે ભાઈ કોઈ ખેતરની અંદર વળાંક આવતો હોય છે, બરાબર? અને વળાંકમાં બીજો સર્વે નંબર, બીજા ખેડૂતનો સર્વે નંબર આવતો હોય તો તમારે લખવાનું છે ભાઈ કે મુખ્ય રસ્તાથી આટલા ચોરસ મીટર, આટલા મીટર જે છે રસ્તા પછી એક વળાંક આવે છે, એ આ ખેડૂતની જમીન છે અને આટલા સર્વે નંબર છે અને એની પહોળાઈ જે છે એ રસ્તાની પહોળાઈ આટલી છે ને એની લંબાઈ જે છે આટલા મીટર છે. તો આ વસ્તુ પર તમારે મેન્શન કરવાની છે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો તો દસ્તાવેજને વધુ સ્ટ્રિક્ટ બનાવવા માટે તમે એક સાદું જે છે તમારા હાથથી મતલબ કે ડ્રોઈંગ કરો, સ્કેચ કરો અને એમાં તમે લખો કે ભાઈ મુખ્ય રસ્તાથી મુખ્ય રસ્તાથી આ રસ્તો જે આવે છે એની લંબાઈ કેટલી છે, એની પહોળાઈ કેટલી છે. અહીંયા તમારે વળાંક આવતો હોય તો વળાંક એટલા મીટર પછી વળાંક આવે છે અને એની લંબાઈ કેટલી છે, પહોળાઈ કેટલી છે અને દિશાઓ જે છે એનો ઉપયોગ કરો, મતલબ કે જે દિશાથી જે દિશામાં તમે જતા હોય છે, બરાબર? તો એ દિશાઓ તમારે લખવાની જરૂરી છે, કારણ કે દિશાઓ તમે લખશો તો ખ્યાલ પડશે આવનારા સમયની અંદર કે ભાઈ આ દિશાથી આ દિશા તરફ આ રસ્તો છે અને એટલા ફૂટ રસ્તો છે. અને ડ્રોઈંગ કર્યા પછી પણ તમારે એ ડ્રોઈંગ કર્યા પછી સામે જે ખેડૂતો હોય તો એની સહમતિ લેવાની છે, મતલબ કે એની સહી લેવાની છે, જે દસ્તાવેજની અંદર આજીવન જે છે એ બોલશે, બરાબર? એની સહી લેશો. ત્યાર પછી સહી લીધા પછી કે ભાઈ આટલો રસ્તો છે તો એ વસ્તુ તમારે લખાવવાની છે. એમાં પછી તમારે જો કોઈ અવેજ આપેલી હોય, રકમ જે પણ ચૂકવી હોય તો એ રકમ તમારે લખવાની છે અને આટલો રસ્તો છે અને આટલી એની રકમ ચૂકવેલી છે તો આ વસ્તુ તમારે મેન્શન કરવાની છે. ત્યાર પછી રસ્તો જો ખરીદેલો હોય તો એનું પણ તમારે વિગતવાર વર્ણન કરવાનું છે. રકમ ચૂકવી હોય તો રકમ લખવાની છે, તો એ આ બધી વસ્તુ કરવાની છે. પરંતુ હવે આમાં બે પ્રકારથી તમે લખાણ કરી શકો છો. લખાણ જે છે એક તો સાદું લખાણ કરી શકો છો, ત્રણસો રૂપિયાની સ્ટેમ્પ પેપરમાં તમે કરી શકો છો, લખાણ કરી શકો છો, બરાબર? એમાં તમારે બહુ ઝાઝો કંઈ ખર્ચો આવતો નથી. બીજો જે છે કે રજિસ્ટર દસ્તાવેજ સબ રજિસ્ટર કચેરીમાં તમારે નોંધાવવું હોય તો એ બંનેમાં શું ડિફરન્સ છે એના વિશે વાત કરીએ આપણે. સૌપ્રથમ કે ભાઈ સાદું રજિસ્ટ્રેશન લખાણ જે છે એ કોને કહેવું? તો કે ભાઈ સાદું રજિસ્ટ્રેશન લખાણ ફક્ત નોટરાઇઝ કરાવી શકો છો, જેમાં ત્રણસોના સ્ટેમ્પ પેપરમાં લખાણ લખાવી શકો છો કે આમાં તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી નથી અને આ લખાણ તમે આપેલ રકમનો ઉલ્લેખ કરી શકો છો, બરાબર? આટલી વસ્તુ તમારે સ્ટેમ્પ ડ્યુટી મતલબ કે દસ્તાવેજમાં તમારે સોગન ત્રણસો રૂપિયાના સોગંદનામામાં તમારે આ બધી વસ્તુ લખાણ લખાવી શકો છો અને સામે વ્યક્તિની સહી કરાવી શકો છો. તો આ પ્રમાણનું તમે લખાણ કરી શકો, બરાબર? પણ એ ખાલી તમારું લખાણ હશે એમ. ત્યાર પછી વાત કરીએ મિત્રો તો રજિસ્ટર દસ્તાવેજ સબ રજિસ્ટર કચેરીએ નોંધાવવું. જો આ પ્રમાણે તમારે કરાવવું હોય, જો તમારો રસ્તો તમારે સબ રજિસ્ટર કચેરીએ જો નોંધાવવો હોય તો એમાં ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર નથી ચાલતો, ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર નહીં ચાલે. એમાં તમારે જંત્રી પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડશે, રજિસ્ટ્રેશન ફી ભરવી પડશે અને અન્ય જે ચાર્જીસ હશે એ તમારે ચૂકવવો પડશે. તો આ બે માધ્યમથી તમે તમારો રસ્તો જે છે એ દસ્તાવેજ મતલબ કે રજિસ્ટર કરાવી શકો છો.
બંને માન્ય છે. અને ત્યાર પછી આટલી વસ્તુ થઈ જાય, રજીસ્ટર થઈ જાય, ત્યાર પછી તમારે શું કરવાનું છે એના વિશે હું ત્યારબાદ આ દસ્તાવેજ નોંધાઈ ગયો તો તેની ઝેરોક્સ કોપી કાઢી અને તમારે મામલતદાર કચેરી તમારે જવાનું રહેશે. મામલતદાર કચેરી જઈ અને તમારે કહેવાનું છે કે અન્ય હકો નોંધાવવા માટે એક અરજી તમારે કરવાની છે. મતલબ કે તમારી જે પણ જમીન હશે તેમાં રસ્તો જે છે ઉમેરવા માટે અન્ય હકો જે છે એના માટેની અરજી કરવાની છે. એટલે તમારી જે પણ અરજી જે છે એ અરજી કરી દેશો એટલે તમારો રસ્તો જે છે એ તમારા જમીન ઉપર ચડી જશે અને દસ્તાવેજ જે છે એ કાયમી થઈ જશે. તો આટલી બધી આટલી પ્રોસેસ કરવાની છે તમારે જે પણ રસ્તો દસ્તાવેજ કરો ત્યારે. મિત્રો, આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.